ચલો ભાઈ, અવાજ આવી રહ્યો છે? એક વખત કન્ફર્મેશન આપી દો. જોરદાર આપણી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની અંદર જે એક રિક્રુટમેન્ટ આવી છે એના વિશે હું તમારી સાથે આજે વાત કરવાનો છું, રાઈટ? ઓકે, તો આપણા આ લેક્ચરને જે છે સૌથી પહેલા જેમણે પણ સોશિયલ વર્કની અંદર તમે જોઈ રહ્યા છો એમ જે સ્નાતક છે, બરાબર છે, તો એમના સુધી પહોંચાડી દેજો. ફિલ્ડ ઓફિસરની જોબ આવી છે જે સ્નાતક મિત્રો છે એમના માટે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે મહિલા અને બાળ વિકાસ વિભાગના કમિશનર છે, એમાં મહિલા અને બાળ વિકાસની કચેરી મહિલા કલ્યાણ હસ્તકના અંદર જે ફિલ્ડ ઓફિસર ક્લાસ થ્રીની ટોટલ વીસ જગ્યાઓ આવી છે. કેટલી જગ્યાઓ આવી છે? વીસ. આજે એટલે કે એકવીસ તારીખથી બપોરે બે વાગ્યાથી આના ફોર્મ ભરવાના શરૂ થશે. પાંચ ડિસેમ્બર સુધી તમે એના ફોર્મ ભરી શકો છો. ચૌદ પંદર દિવસ સુધી ફોર્મ ભરવાનો અવકાશ છે, બરાબર છે? GSSSB ની વેબસાઇટ ઉપરથી તમે ભરી શકો છો અને આના માટેની તમામ સૂચનાઓ જે છે તમે એની અંદર લખેલી છે. ઓનલાઈન અરજી કરતી વખતે તમારી એજ્યુકેશન ક્વોલિફિકેશન, એજ, જાતિ એટલે કે કાસ્ટ અને અન્ય લાયકાતના બધા જ અસલ પ્રમાણપત્રો પોતાની સાથે રાખવાના રહેશે. એમાં જે નંબર માંગ્યો હોય એ નંબર લખવાનો રહેશે, બરાબર છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે સંવર્ગની જગ્યાઓ કેટલી છે. તો સંવર્ગની ટોટલ જગ્યા વીસ છે. એની અંદર જનરલ માટે સાત છે, ઈડબ્લ્યુએસ માટે બે છે. એના બાદ જે એસઈબીસી છે, બરાબર, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, તો એની અંદર છ છે, એસસી માટે બે છે, એસટી માટે ત્રણ છે. એ મહિલાઓ જે છે એમાં સાતમાંથી બે મહિલાઓની છે જનરલમાં, ઈડબ્લ્યુએસમાં બે માંથી એક પણ નથી, એટલે જે મેરિટમાં ઉપર આવે એમને લાવવાના રહેશે, બરાબર? એના બાદ એસસીમાં બે માંથી એક જે છે મહિલાઓની છે, એસટીમાં ત્રણમાંથી એક મહિલાઓની છે અને એસઈબીસીમાં છ માંથી બે મહિલાઓની છે, બરાબર? દિવ્યાંગની એક પણ નથી, માજી સૈનિકની બે જગ્યાઓ છે. તો વીસ જગ્યાઓ ઉપર તમને અહીંયા જે ખાસ કરીને ફિલ્ડ ઓફિસર છે, ક્ષેત્રીય કામ કરવાનું થતું થવા રહેશે, તમારે લોકો સાથે ડાયરેક્ટ કનેક્ટેડ થવાનું રહેશે, બરાબર છે? તો અહીંયા મહિલાઓ માટે બધું લખેલું જ છે. મહિલાઓ માટેની જગ્યા નહીં ભરાય તો એ જ કેટેગરીના પુરુષ દ્વારા ભરવામાં આવશે, બરાબર? જે મેળવેલા માર્ક્સ હશે, નોર્મલાઇઝ માર્ક હશે, એને ધ્યાનમાં રાખીને ભરવામાં આવશે ખાસ, બરાબર છે? દિવ્યાંગ ભરતી પ્રસિદ્ધ કરવામાં આવેલ છે એટલે દિવ્યાંગોની આની અંદર જગ્યા નથી આપેલી. તો દિવ્યાંગ માટે ઓલરેડી ફિલ્ડ ઓફિસરની પહેલાથી મૂકી દીધેલી છે. અઢાર વર્ષથી ઓછી ઉંમર ન હોવી જોઈએ, પાંત્રીસ વર્ષથી વધુ હોવી ન જોઈએ, પાંચ ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને, બરાબર છે? જો જનરલ કેટેગરીમાં આવતા હોય તો ચાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકો છો. જો જનરલ કેટેગરીના પુરુષ, સોરી, અનામત કેટેગરીમાં આવો છો તો એમાં પાંચ વર્ષ છે. એના બાદ અનામત કેટેગરીના મહિલા હોય તો દસ વર્ષ છે, દિવ્યાંગતામાં દસ છે, બરાબર છે. દિવ્યાંગ મહિલા હોય તો પંદર છે, પણ મહત્તમ પિસ્તાલીસ વર્ષની વય મર્યાદામાં ભરી શકો છો આ બધા, બરાબર છે. તો આવા બધા આવી રીતે આવે છે. પગાર છે ભાઈ ચાલીસ હજાર આઠસો રૂપિયા ફિક્સ પગાર છે, પાંચ વર્ષ સુધીનો અહીંયા લખેલો છે, બરાબર છે. તો જે ઠરાવ ક્રમાંક છે એ મુજબ પાંચ વર્ષના અંતે સાતમું પગાર પંચ હાલ ચાલે છે, પાંત્રીસ હજાર ચારસો થી એક લાખ બાર હજાર ચારસો લેવલ છ નું એના પગાર ધોરણ નિમણૂક મળી જશે. તો ભાઈ આ ફિલ્ડ ઓફિસર છે, ખાસ કરીને લાયકાત જુઓ. તમે જો બેચલર કરેલું હોય તો શેમાં બેચલર કરેલું હોય તો તમે એની અંદર જોઈ શકો છો કે સોશિયલ વર્કમાં, બરાબર છે. શેની અંદર? સોશિયલ વર્કમાં, સોશિયોલોજીમાં અને સાયકોલોજીમાં આમાં કરેલું હોય તો જ તમે ફોર્મ ભરી શકો છો, ધ્યાન રાખજો. કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જરૂરી છે, એટલે દસમા ધોરણમાં કે બારમા ધોરણમાં કોમ્પ્યુટર હોય તો ચાલશે, ના હોય તો સીસીસી નું તમારે કરી લેવાનું છે. તમને જે તમારું પ્રમાણપત્ર આપે, કોલ લેટર આપે, તમે પાસ થઈ જાઓ બધી પરીક્ષામાં, તો ત્યારબાદ ત્યાં તમારે આ કરાવી લેવાનું હોય. ગુજરાતી, હિન્દી અથવા બંનેનું તમારી પાસે જ્ઞાન હોવું જોઈએ, આ જરૂરી છે, બરાબર. તો આ તમારી લાયકાત છે ભાઈ, કે જેમણે સામાજિક કાર્યમાં, સોશિયલ વર્કમાં, જે સોશિયોલોજી છે એટલે કે સમાજશાસ્ત્ર છે, જે સાયકોલોજી જે મનોવિજ્ઞાન છે, એની અંદર જેમણે શું કરેલું છે, બેચલર, સ્નાતક કરેલું છે, સ્નાતક બેચલર, એમણે આ ભરી શકે છે. કોઈ વધારાનો કાંઈ પણ આની અંદર માંગેલો નથી, જે કહેવામાં આવે કે તમારી પાસે અનુભવ માંગેલો નથી, બરાબર છે. તો આ ખાસ જે મહિલાઓ છે એમના માટે છે, બરાબર. અનુસૂચિત જાતિ જનજાતિના જેટલા પણ તમારે આમાં મૂકવાના હોય એ શું મૂકી દેજો, તમારા પ્રમાણપત્ર મૂકી દેજો. ફોર્મ ભરતા બધાને આવડે જ છે. એસઈબીસીમાં નોન ક્રિમિલિયર છે, એની છેલ્લી તારીખ એક ચાર બે હજાર ત્રેવીસની હશે, એક ચાર બે હજાર ત્રેવીસ, એક એપ્રિલ બે હજાર ત્રેવીસનું. એનાથી જૂનું હશે તો નહીં સ્વીકારવામાં આવે, ધ્યાન રાખજો, એનાથી જૂનું નહીં સ્વીકારવામાં આવે, બરાબર છે. તો એ ધ્યાન રાખજો, એક એપ્રિલ બે હજાર ત્રેવીસ. અને ઈડબ્લ્યુએસ નું હશે તો એનું પણ એક એપ્રિલ જ છે, ઈડબ્લ્યુએસ નું પણ એક એપ્રિલ જે, ઓકે એક મિનિટ, આ ઈડબ્લ્યુએસ નું છ ડિસેમ્બર બે હજાર બાવીસનું છે, ઈડબ્લ્યુએસ નું છ ડિસેમ્બર બે હજાર બાવીસનું છે, બરાબર છે, એ જ હોવું જોઈએ. દિવ્યાંગ ઉમેદવારો માટે જે ખાસ ભરતી ઝુંબેશ હશે તો એમાં ભરી લીધેલી છે, બરાબર છે. બાકી જેમને પણ જેમણે પોતાને ઇન્ટર યુનિવર્સિટીમાં, એના સિવાય રાજ્ય કક્ષા સોરી નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલે, બરાબર છે, એમણે ભાગ લીધો હોય તો એમને પાંચ ટકા ગુણ, મેળવેલ ગુણમાંથી પાંચ ટકા ગુણ મળશે. બરાબર? એમસીક્યુ, સીબીઆરટી હશે કે ઓએમઆર હશે, એની અંદર પાંચ ટકા મળશે અને તમારે એ સર્ટી રજૂ કરવાનું રહેશે જ્યારે તમે પાસ થઈ જાઓ તો. જો ન તમે રજૂ કરી શક્યા તો એ માર્ક કટ થઈને તમારું મેરિટ નીચે આવી શકે છે. બરાબર? જો શૈક્ષણિક લાયકાત છે પાંચ ડિસેમ્બરની સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે, એટલે કે ભાઈ અત્યારે મારું બેચલર ચાલુ છે, વાંધો નહીં, હું બરાબર છે, માર્ચની અંદર સુધીમાં તો પરીક્ષા આવશે ને બધું થશે, તો હું અત્યારે છેલ્લા સેમમાં છું, ભરી શકું છું. જીપીએસસીમાં ભરી શકાય છે, પણ આ લોકોએ નથી રાખ્યું, તો તમારે ત્યાં જઈને અરજી કરવી પડે કે અમને પણ મોકો આપો. બરાબર છે? તો કોમ્પ્યુટરની જાણકારી દસમા બારમામાં હોય, ડિગ્રી કે ડિપ્લોમામાં એક કોમ્પ્યુટર તરીકે વિષય હોય તો ચાલશે. બરાબર છે? પણ જો તમે એની અંદર નથી ધરાવતા, તમારા ક્યાંય પણ સર્ટીમાં, તમારા ડિગ્રીમાં, ડિપ્લોમામાં, દસમા બારમામાં કોમ્પ્યુટર નથી, તો તમારે સીસીસીની પરીક્ષા એક આપવાની રહેશે અને જ્યારે તમને કહેવામાં આવે કે નિમણૂક મળે એની પહેલા દર્શાવી દેવાનું છે. અરજી કરવાની રીત બરાબર છે એકવીસ તારીખથી આજથી પાંચ ડિસેમ્બર સુધીની છે અને જે આની અંદર ફી પણ ભરવાની છે. સામાન્ય ઉમેદવારોને પાંચસો રૂપિયા, બાકીના ઉમેદવારોને ચારસો રૂપિયા. બરાબર? તો ઓજસની સાઇટ ઉપર બધાને ખબર છે ત્રણસો અડસઠ નંબરની આ જાહેરાત ક્રમાંક છે. કેટલામાં નંબરની? ત્રણસો અડસઠ નંબરની. બરાબર છે? ફોટો બોટો જે લખ્યું હોય એવી રીતે બધું તમે જે છે આની અંદર કરી નાખજો. એપ્લિકેશનની પ્રિન્ટ કાઢી નાખજો, સેવ કરી લેજો, એટલે તમારી એપ્લિકેશનનો નંબર તમારી પાસે રહે. જે તમે આની અંદર જે છે એ પૈસા પૈસા ભરો તો એની રિસિપ્ટ પણ સાચવીને રાખજો, કાલ ઉઠીને કાંઈ પ્રશ્ન થાય તો દેખાડવા થાય. પરીક્ષા ફી, ભાઈ પરીક્ષા ફી જનરલ વાળાને પાંચસો રૂપિયા છે. તમામ કેટેગરીની મહિલા, એસસી, બીસી, ઈડબ્લ્યુએસ, એસસી અને એસટી, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેનને ચારસો રૂપિયા છે. સો રૂપિયાનો આની અંદર તમને થોડોક લાભ મળે છે. પણ મૂળ વસ્તુ એ છે કે પરીક્ષામાં હાજર રહેશો, પરીક્ષામાં હાજર રહેશો તો પરીક્ષા ફી પરત મળશે. પરીક્ષા ફી ક્યારે પરત મળશે? હાજર રહેશો ત્યારે. પરીક્ષા ફી લેવાની છેલ્લી તારીખ આઠ છે. કઈ છે? આઠ છે. બરાબર છે? તો તમારી પાસે ફી ભરવાના પણ ઘણા ઓપ્શન છે. હવે મેઇન વસ્તુ એ છે કે પરીક્ષા પદ્ધતિ શું છે. એમસીક્યુ રહેશે તમારી, સીબીઆરટી પણ હોઈ શકે છે, કોમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ, અને એમસીક્યુ એટલે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પણ હોય છે. તો કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ જે છે એ હશે. એની અંદર પાર્ટ એ અને પાર્ટ બી ની આપણે વાત કરીએ તો તાર્કિક કસોટી, ડેટા ઇન્ટરપ્રેશન પ્રિટેશન ત્રીસ માર્ક, ગાણિતિક કસોટીઓ ત્રીસ માર્ક, ત્રીસ માર્કનું ગણિત, ત્રીસ માર્કનું રિઝનિંગ, સાઠ માર્ક એના, ત્રીસ માર્કનું બંધારણ, કરંટ અફેર્સ, ગુજરાતી અને અંગ્રેજી, ત્રીસ માર્કનું બંધારણ, ગુજરાતી, અંગ્રેજી અને કરંટ અફેર્સ. એટલે આમાં તમારે હિસ્ટ્રી, કલ્ચર, ઘણું બધું, ઇકોનોમી, વિજ્ઞાન, ટેકનોલોજી, પર્યાવરણ એવું કંઈ કરવાનું નથી. અહીંયા તમારે ગણિત, રિઝનિંગ, બંધારણ, ગુજરાતી, અંગ્રેજી, કોમ્પ્રિહેન્શન એટલે વ્યાકરણ નથી, જે ફકરામાંથી બધું હોય એ હોય, અને કરંટ અફેર્સ છે. પણ એકસો વીસ માર્કનું તમારું શું છે આની અંદર જે વિષયને લગતું છે એ છે. એટલે તમારા અહીંયા જોવામાં આવે તો બસો ને દસ માર્કનું પેપર છે, બસો ને દસ પ્રશ્ન હશે. પાર્ટ એમાં સાઠ, પાર્ટ બીમાં દોઢસો, બસો દસ, અને બંને માટે થઈને ત્રણ કલાક મળશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે ત્રણ કલાક મળશે, બરાબર છે. તમારે પચીસ ટકા માર્ક આની અંદર માઇનસ થશે જો જવાબ ખોટો પડશે તો, પોઈન્ટ પચીસ ટકા, બરાબર છે. એટલે અહીંયા આપી દીધું છે વન ફોર્થ માર્ક જે છે એવી રીતે રહેશે. એના બાદ આગળ આપણે વાત કરીએ, બરાબર. આ પરીક્ષા પૂર્ણ થાય એટલે તમારી કી જાહેર થશે, તમને એની અંદર વાંધા હોય તો તમને અવકાશ મળશે એનો બધું આપવા માટે ને બધું. પરીક્ષાનું આયોજન જે છે એ બધું નિયમિત જાણવા માટે gsssb ની વેબસાઇટ ઉપર જોતા રહેવાનું છે, બરાબર છે. દિવ્યાંગ ઉમેદવારો માટે બધી લહિયા અને એની સુવિધા આપવામાં આવશે, પણ પહેલાથી તમારે કહેવાનું હોય છે દિવ્યાંગ માટેની ઝુંબેશની જે ભરતી છે એમાં હશે. જે પરિણામ હશે એ પણ આવી જશે, પસંદગી યાદી પણ જે ઉપર હશે એમને આપશે, નિમણૂક પણ એવી રીતે મળશે, બરાબર છે. જો બધાના નામ સરખા હોય, અટક સરખી હોય તો એ બધું કઈ રીતે થશે કધેલું હશે. પણ હવે આપણે જોઈએ કે આની અંદર તમારા પ્રશ્નપત્ર કેવું હશે. સાઠ માર્કનું ગણિત રિઝનિંગ છે તો રિઝનિંગની અંદર તમારા એજ સંબંધિત પ્રશ્નો, ઉંમર સંબંધિત આવે, બરાબર છે. કે હાલ ભાઈ ફલાણાના માતાના ઉંમર આટલી છે, એના પિતાના ઉંમરની આટલી છે, તો આટલા વર્ષ બાદ આટલા આની કેટલી એજ થશે, તો એજ રિલેટેડ માહિતીના પ્રશ્ન આવે. પછી વેન આકૃતિ તમે જોઈ હોય, બરાબર છે, દસ ટકા આ હોય, પચીસ ટકા આ હોય, કેટલા સિંહ વાઘ છે, કેટલા વાઘ સિંહ છે, આવી આકૃતિ જોઈ હોય. દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્ન આવે, ચોખંડા હોય એની અંદર ત્રિકોણ બનેલા હોય તો દ્રશ્ય આધારિત આવે. લોહીના સંબંધ એટલે કે બ્લડ રિલેશન, બરાબર છે, તો બ્લડ રિલેશન ફલાણાના બાપાના આ જે છે પુત્રી છે, આ એ પુત્રીનો આ પુત્ર છે, એવું બધું બ્લડ રિલેશન. પછી તાર્કિક અંક ગણિત એટલે કે લોજિકલ લોજિકલ રિઝનિંગ આવશે. એના બાદ ચાર્ટ આપેલો હોય, ચાર્ટ હોય, આલેખ હોય, કોષ્ટક હોય, એમાંથી માહિતી પૂછેલી હોય, બરાબર છે, કે ભાઈ આ ચાર્ટ આપી દીધેલો, એમાંથી પાંચ પ્રશ્ન હોય, ત્રણ પ્રશ્ન હોય, બે હોય, એક પણ હોય, બરાબર, કે આ આટલી ટકાવારી આની છે તો આ કેટલા ટકાવારીમાં હશે, અને માહિતીની પર્યાપ્તતા. તો જે રિઝનિંગ છે એમાં આ સાત વસ્તુ હશે, બરાબર છે, રિઝનિંગમાં આ સાત વસ્તુ હશે. હવે આગળ જઈએ તો રિઝનિંગમાં જે આ સાત વસ્તુ હશે, બરાબર, આગળ એની અંદર શું હશે આપણે જોઈ લઈએ. ગણિતમાં, ગણિતની અંદર જ્યારે વાત કરવામાં આવે છે તો ગણિતની અંદર તમે અહીંયા જોઈ શકો છો એક જ મિનિટ. યસ, ગણિતની અંદર સંખ્યા પદ્ધતિ એટલે કે તમારા જે સંખ્યા આધારિત પ્રશ્નો હોય, સાદું રૂપ એટલે કે જેને સિમ્પલ ફોર્મેશનમાં આપવાનું છે, સમાંતર શ્રેણી એટલે કે સિરીઝ, નંબર સિરીઝ ને એના સરેરાશ તમારી એવરેજ કાઢવાની છે, ટકાવારી એટલે પર્સન્ટેજ, નફો ખોટ, બરાબર છે, લાભ અને જે ખોટ જાય છે એ, બરાબર. એના બાદ ગુણોત્તર અને પ્રમાણ, એના બાદ ભાગીદારી એટલે પાર્ટનરશિપ, સમય અને કાર્ય ટાઈમ એન્ડ વર્ક, સમય ઝડપ અને અંતર એટલે કે ટાઈમ ડિસ્ટન્સ એન્ડ સ્પીડ, અને કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ એટલે વર્ક એન્ડ તમને જે એના ઉપર પૈસા મળે એ. તો આ અગિયાર ટોપિક હશે તમારા, બીજા ત્રીસ પ્રશ્નો ગણિતના હશે એના, બરાબર છે, જે ગણિતના ત્રીસ પ્રશ્નો હશે એના આ છે. હવે આગળ વધીએ આપણે, બરાબર છે, ઓકે, આગળ વધીએ આપણે. બંધારણમાં શું હશે? બંધારણના દસ પ્રશ્ન હશે. તો બંધારણનું આમુખ, મૂળભૂત હકો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તા, ભૂમિકા, જવાબદારી, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં બંધારણીય સુધારા, બંધારણની કટોકટીને લગતી જોગવાઈ, કેન્દ્ર રાજ્ય સરકાર એના સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર અને સંવૈધાનિક સંસ્થાઓ, આ બંધારણમાં હશે. કરંટ અફેર્સ તમારું દસ માર્કનું હશે. એમાં પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીયની મહત્વની ઘટનાઓ હશે. ગુજરાતી પાંચ, અંગ્રેજી પાંચ, પેરેગ્રાફ આપવામાં આવ્યો હશે, એમાંથી પ્રશ્ન પૂછેલા હશે, એના જવાબ આપવાના. અને હવે આવે છે એકસો વીસ પ્રશ્ન, જે તમારું સંબંધિત શેનું છે, તમારા સંબંધિત જે એકસો વીસ માર્ક છે, એકસો વીસ પ્રશ્નો પ્રેક્ટિકલના હશે. તો સમાજશાસ્ત્રમાં ત્રીસ છે, એમાં unit one, unit two, unit three છે. સમાજશાસ્ત્રમાં જુઓ, એનો અર્થ, એનો વ્યાપ એક સામાજિક વિજ્ઞાન તરીકે, સમાજશાસ્ત્રના જ્ઞાનની ઉપયોગિતા અને મહત્વ, માનવ સંબંધોની વ્યવસ્થા તરીકે સમાજ, સમુદાય, સમાજશાસ્ત્રના સિદ્ધાંતોની સમજૂતી, ઉત્ક્રાંતિવાદ ને કાર્યાત્મકવાદ અને સંઘર્ષવાદ. મનુષ્યએ પહેલા સમાજ બનાવ્યો, સમાજમાંથી એણે જે છે પહેલા ધીમે ધીમે જે છે એક સમુદાય બનાવ્યો, આગળ જઈને એની અંદર જે છે એ બધા પાર્ટ પડ્યા, ઉત્ક્રા ઉત્ક્રાંતિ કરી, પછી એકબીજાના કાર્યો આવ્યા, કાર્યો વહેંચા, એની અંદર સંઘર્ષ થયો, બરાબર. તો એ બધું યુનિટ વનમાં છે. યુનિટ ટુમાં જે સામાજિકીકરણ, અર્થ પ્રક્રિયા, એના પ્રતિનિધિઓ, સામાજિક રચના, બરાબર, ભારતની અંદર સમાજની રચના, એનું વર્ગીકરણ, સામાજિક સંસ્થાઓ કઈ કઈ છે, સામાજિક સંબંધોની વ્યવસ્થા તરીકે સંસ્થાનું મહત્વ, બરાબર છે, લગ્ન, કુટુંબ, ધર્મ, શિક્ષણ, રાજ્ય અને આર્થિક સંસ્થાઓ. એના બાદ સામાજિક સ્તરીકરણ, સામાજિક પરિવર્તન, સમુદાય અને જૂથ, સામાજિક ક્રિયાઓ, જાતિ અને સમાજ, એમાં સ્ત્રીનું ખાસ છે, સ્ત્રીનો સમાજમાં શું રોલ છે, સ્ત્રીના અભ્યાસનું મહત્વ, એના અભિગમો, એનો અધિકાર, ભારત અને ગુજરાતમાં નારી માટેની ચળવળો, એના અભ્યાસો, સ્ત્રીઓની સામાજિક સમસ્યાઓ, આ બધું ત્રીસ માર્કમાં માત્ર આવશે.
પછી સમાજશાસ્ત્ર પછી સમાજ કાર્ય આવશે, એના પણ ત્રણ યુનિટ છે. એમાંય સમાજ કાર્યની વ્યાખ્યા, એનો ધ્યેય, એની પ્રકૃતિ ને એની પ્રક્રિયા ને એ બધું હશે. પછી માનવનું વર્તન, સમાજ કાર્ય, સમાજની અંદર માણસ કાર્ય કઈ રીતે કરે છે, તો માણસનું વર્તન છે, વ્યક્તિત્વ છે, સામાજિક મનોવિજ્ઞાન છે. પહેલા સામાજિક જ્ઞાન આવ્યું, હવે મનોવિજ્ઞાન આવ્યું. આગળ જઈને મૂળભૂત સમાજના ખા જે કાર્યના ખ્યાલો ને બધું છે. યુનિટ ચાર પણ છે, બરાબર, એનજીઓ ને એના વિશે, બરાબર. યુનિટ પાંચ પણ છે. તો સૌથી પહેલા સામાજિક વિજ્ઞાન, એના બાદ સામાજિક કાર્ય, પછી મનોવિજ્ઞાન આવ્યું ત્રીસ માર્કનું. મનોવિજ્ઞાનમાં પ્રત્યક્ષીકરણ, શીખવાની પ્રક્રિયા, સ્મૃતિ અને વિસ્મરણ, બરાબર છે, આ બધું આવશે, બરાબર. મનોવિજ્ઞાનના પાયાઓ વિભાગ બે, મનોવિજ્ઞાનની શાખાઓ વિભાગ ત્રણ, બરાબર છે. પછી મહિલા અને બાળ વિકાસને લગતી યોજનાઓ, યોજનાઓ અને કાયદાઓ દસ ગુણ, બરાબર છે, યોજનાઓના દસ ગુણ, કાયદાના વીસ ગુણ. અને ખાસ તમે આ જુઓ એટલે તમારું એકસો વીસ માર્કનું પૂરું. તો મોટા ભાગના પ્રશ્નો ગુજરાતીમાં હશે, પાર્ટ એ પાર્ટ બી, અને પછી તમે સ્પર્ધાત્મક પરીક્ષાનો જે કોલ લેટર ને એ બધું હશે એ આવી જશે. તો ટોટલ બસો દસ માર્કનું છે. આમાંથી જ બધું જે મેરિટમાં આવે એ સીધા લાગી જશે, જે મેરિટમાં આવે એ સીધા લાગી જશે. ક્લિયર છે આ વાત? ક્લિયર છે. ચલો, બરાબર, ઓકે, તો ડન છે ભાઈ. જેમણે પણ સમાજશાસ્ત્રની અંદર સમાજ જે આપણે ઉપર જોઈ લીધું સોશિયલ વર્કની અંદર કે એમાં શું કરેલું છે, જેમણે બેચલર કરેલું છે, બીએસડબલ્યુ બેચલર ઓફ જે સોશિયલ વર્ક આપણે જોઈ ગયા, બરાબર છે. પગાર છે ભાઈ ચાલીસ હજાર રૂપિયા, ચાલીસ હજાર રૂપિયાનો પગાર ચાલુ થઈ જાય. તો સોશિયલ વર્ક, સોશિયોલોજી કે સાયકોલોજીમાં જેણે બેચલર કરેલું છે એમના સુધી મોકલી દો.